મિત્રો ડાકોર એટલે ભગવાન રણછોડરાયજીનું ધામ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે બોડાણા ભગતનું ગાડું હાંકીને દ્વારકાથી ડાકોર આવવા નીકળ્યા હતા ત્યારે બોડાણા ભગત સૂતા હતા અને જ્યારે ડાકોર નજીક આવવાનું થયું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું ઉઠો બોડાણા ભગત તમારું ખાખર્યું વન આવી ગયું છે તે સમયમાં ડાકોરની આસપાસનો જે વિસ્તાર છે મિત્રો એ ખાખર્યું વન કહેવાતું હતું પછી બોડાણા ભગત આશ્ચર્ય થઈને પૂછ્યું કે પ્રભુ આપણે તો હમણાં બાર વાગે દ્વારકાથી નીકળ્યા હતા તો આટલા બધા જલ્દી આટલું બધું અંતર કાપીને અહીંયા કઈ રીતે આવી ગયા તો પ્રભુએ કીધું કે અહીંયા થોડોક વિસામો લઈએ પછી બીજે દિવસે આપણે અહીંયાથી આગળ જઈશું તો બીજે દિવસે સવારે દાંતણ કરવા માટે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ આ કડવા લીમડાની આ ડાળીને સ્પર્શ કરી ત્યારે જે ડાળીને સ્પર્શ કરી તે કડવા લીમડાની ડાળી છે તે મીઠી થઈ ગઈ તો આ જ દિન સુધી આ લીમડો કડવો છે પણ અહીંયાની તે બાજુની જે એક ડાળી છે તે મીઠી છે હવે લોકેશનની મિત્રો વાત કરીએ તો ઉમરેટ અને ડાકોરની વચ્ચે સિમલજ ગામ ખાતે આ જગ્યા આવેલી છે તો હવે જ્યારે પણ તમે ડાકોર જાઓ તો આ જગ્યાએ જરૂરથી જજો અને અહીંયા દર્શન પણ જરૂરથી કરજો તો બોલો રાધે રાધે